આ તો કેનલનું પાણી ઓછું આવે છે ને તો ડોશી મરી જાય, મારા ભાતે કોણ લઈને આવે? કેનાલનું પાણી ઓછું આવી છે ને. આ જોજે, તો એક બાજુ ફાટી જાય છે ને, તો ફાટી જાય છે ને, ગારા બુટે ને. શું થાય છે શિખર માર તો? ના ના, જવા દેજે. શિખર કેનલમાં પાણી કેટલું આવે છે? ના ના, હે ને. એક તો હે ને, પાણી આવતું નહીં, ઓછું આવે છે સારું. શું કરું? ડોશીએ ભાત લઈને આવતી નહીં. ના ના, શું કરવાનું મારે આવું હોય? આ પાણી જોજે, કેટલા પાણી પોકી છે કયા તો પોકી ગયું. હા, તને જોવા જવું પડશે આવું. ના ના, પાણી ઓછું છે શિખર. તો એમાં પેલા હોય આવ્યું છું તે બાજુમાં પાણી વાળા છે કે મું કીધું અમાર વાળી જવા દે, પછી વાળજો. ના ના, હે નહીં, અમાર પાણી વાળા છે. હું કીધું તમારે રાખો, અમે વાળી લઈએ ને તો પછી લ્યો, પછી પાણી વાળો તમે. ના ના, હે નહીં.
યાર, એક તો આ પાણી વાળા. ઓ પીકે ભાઈ.
હા, બોલો.
અલે યાર, અમારે પાણી વાળવાનું છે ભાઈ.
હા, તમાર વાળો મને ખબર, તમે આ હતા ને પેલા.
અલે વાત સાચી છે, પણ યાર અમારે પાણી વાળવાનું થોડું જોવા રાખો યાર.
અમાર ડોશિયાને લેબુ લેબુ સોરી સોરી થાકી જાય યાર. હું તો અમાર ડોશી આવી છે કાલ મરી જાય કે હું.
અલે આ એ બધું પણ અમારે ના જોવાનું હોય યાર, પછી અમારે પાણી વાળવાનું હોય યાર.
તમારે પાણી વાળાને મને ખબર છે.
તે હવે બોલો, હવે હું કરું ક્યારે?
અમાર થોડું આ ખાલી બે પાડ્યો છે એટલે પૈ દો, એટલે તમારે વાળી લો.
અલે એટલી કર અમારે શું કરવાનું પછી યાર?
અમાર બે પાડ્યો છે યાર.
ના ના, એટલે અમે શું કરીએ એટલી કરે કહેજો હજુ.
તમે એટલી કરે ઘેર જઈને ઓટો મારતા, અમારે ડોશી કહેજો બાટલી ના આવે હો.
એ હવે તમારા ડોશીને યાર, હવે હું શું કહું યાર? હા, આ તમે બધું વિચાર વિચાર બોલો યાર ભાઈ.
કઈ કહેજો જ નહીં યાર. તમે ડોશી કહેજો કે આ તો એ મરીએ જાય આ તો કોઈ નક્કી નહીં.
હા, વાંધો નહીં, હમણાં થોડી વાર પાછો આવું અને પછી પાણી હું વાળી લઉં જો તમે કીધું.
હા હા, જો તમે વાળી લેજો. આટલું આ પાડી પાડી છે ને બીજા પાડી વાળી લઉં.
હા, વાંધો નહીં, તમારા ડોશી આવે એટલે કે હું વાટ જોઉં, પછી હું પાણી વાળી લઉં કીધું.
એ હા, હેલો હા. લે હા, એ ભાઈ વાળવાનું કહીશું, મારે શું કરવું હવે? ડોશિયા ભાત લઈને વાગ્યા 3 વાગે, લેબુ સુઈ સુઈ થાકી ગયો હું તો ભાઈ. શું કરવું હવે? આ પાડી શીખર તો પોકી શકે નહીં એને. આ તો સુધી પોકી જ લેબુ સુધી પોકી તો જીવ છે, દેખાય તો ખરા. બીજા પાડી વાળવું પડશે હવે. ના ના, હેને.
પોણી વાગે આવે રે. આ કેટલા દોઢ વાગ્યો છે, આ ડોહાને ખબર જ પડતી નહીં જરાય. મને તો લઈને જવા દે, નકર ભૂખે મરી જાય. આમાં મને બોલશે ના કે હવાની ડોસી શું કરું? આ શેકરી તોડવાનો ટાઈમ નહીં મારે, શેકરી શું કરું? હાય, ઓમ નોમ રહ્યું, શું કરવાનું? આ ડોહાને ખબર નહીં પડતી. તેમ ખાવા જેવું લાય ઘણી વાર. મારો તો શિયાળાનો દારો પહોંચ્યો હોય ને, આ બધું ઘણી વારમાં મેરા પટ્ટા ને બટ્ટા ઉતારવાનું છે તો કોઈ મેરા જ આવતો નહીં ને. અરે હા, હાય, થાકી જાઉં છું. કોઈ મને તો આ ડોહો તો ને બાપા મેથી ને મેથી થઈ છે ને બધી. આ ત્યારો ડોહાને પીવડાવવાનું કીધો તો કે પાયો કે નહીં પાયો ત્યારો હોય. હાય, અરે અરે, આ મેથી પાહું ના તો અત્યારે કોઈ પોતાય બોતા ઠંડીના ખાવા થાય. પોતાએ તો જબ્બર મફરે છે મને ખાવાનો એ. તારા અલા ડોહા,
હા.
આ કેટલા વાગ્યા, તમારે તો ખાવાની ખબર નહીં પડતી.
હું શીખર તઈને વાગે છે ને આવે.
આ પણ ડોહા એકલા છે, શું કરવા? તો શેકણી તોડવાનો ટાઈમ નહીં ડોહા.
ના ના હે.
આ તો ડોહા
એ તો મૂડી.
કમોરી આવી હતી તે આપણે મેલામાં.
છે.
આ થમણા મેલામાં.
લાવ તો પૂછો ટાટ થઈ ગયો.
હાલે ડોહા, આમાં શાસ વાલો લાવી છે ફરી નહીં પડી હતી તે નો આ ભટાન બધી શાક કરી છે 20.
એવું ના લાવ.
ઓહો હા. અરે
અરે પાણી મારજો, પેલું પાણી લેતા જા.
વારો વારો થાકી હું તો તારા જિંદગીની રોમાનું. વહુઓને છોકરાને તો કોઈ કહેતા નહીં, શું કરવાનું કહો? તાર દોમો વાર કે તૂટી બારો આમનો આમ. હા, હજુ તો મેં કાધું નહીં.
આપલી આ પેલો ભાઈ આવ્યો તો કે મારા વાળું છે ને.
12 વાગ્યા તો ધોન ભેરી નહીં થઈ. કોણ આવી તું વળી પોણી લેવા અત્યારે?
આ બાજુ વાળા.
એ તો આલા હા કલાક ઉપર એને તો લેવાનું, આપણો પોતાનો બોર છે. હાલ શું કઈ મને કેવું તું કે તમારે કહેવાનું કે જતા કાચી ભેરો થઈ જાય, મને ના મોકલીએ.
ના ના.
ના ના અરે
આ બોલવા માંડ્યો મન તો.
તાના તો હું ડોહાએ મને નાસ્તો કર્યો નહીં તે કશું ને કે ડોહાને લાઈને હું તો જીયાવ ડોહા જોડે. ખાવાની ખબર ના પડે, નોમું વાળી ખાવા આવી ગયા. આવું ભૂખું રહેવાય? છોકરાને બહુ તો કોઈ નહીં કરે, કશું આપણને નહીં આલે. ખાહો તો આ પગ હેડશે ડોહા ને કોઈ નહીં આલે.
હા, એવું.
તારા ના બાજીના રોટલા તો જોર આવે હવે વન.
ના ના.
આ ઘઉં આગા આ એકલા એકલા
થેપા પડું છું, આમ કરીને થેપા પડું છું.
એ નહીં, આ ઘઉં છે ને, આ એકલા ને એકલા તમે મથી એક છોકરો આવ્યો છે કે વહુ આવી છે તારા.
આ જોજે, ગાળવાનું બાકી રહી ગયું એક પાડ્યું.
હા, આ છેલ્લું રહી ગયું છે ને.
હોવા.
હા, નકર પછી તમે તો બાજુ પાસે નાહી ના જવા બેહવા, તમને તો ચાનો વધારવાનું છે પીવા, ચા પીવા નાહી ગયા લાગે રમેશબેન ઘેર.
લાવીએ પાણી પર લાવી તો પેલું પાણી આવે.
પોણી કુદી આવે છે એ પી આવવાનું. પોણી જઈ પોણી ક્યાંથી ઉપર એક બાજુ સાસ લાવું, શું લાવું તમારા માટે? આ કેટલું ચૂકી જાય છે આ ડોહાન ખાવાનું હોય ના, કેવું ડોહાન બોતે આવડતું નહીં. ના ના, જિંદગી ક્યાં કાઢી છે ડોહાએ? આ કદી મદી લઈને પોણી વાળો મેલી એમાં આ પોણી કાઢી દેજો. આ કરવાનું હું મારે તારા કોઈ ડોહાન ભલી વાત નહીં. આ તૂટી જાય તો પર ગારવેલું મોથે પર આ તો તારા.
કરવું પડશે પાણી. આવો. હા, હવે ડોહાન કોઈ ક્યાં મારો છે ને, ડોહાન આખો દાડો બોલ બોલ કરાય. ડોહાને જીવ છે, ડોહા હે તો મારા હારું છે. નકા જમાના વહુ ના છોકરા કોઈ દાલદા મારવાના નહીં. એના કારણે ડોહાન કોઈ જે થાય કરવું બિચારા એને આમાં એક કોહરાના છે. અને ડોહાએ મારે નેક કેવી કરીને મેલી છે. હા, ઉપાધિના પોટલા થઈ ગયા છે જો. હે ને, હું તો અમે ડોહા ખાઈ રહ્યા કે ના ખાઈ રહ્યા, જવું ડોહા જોડે લાગી ડોહાને હરખું કરી આલ, હે ને. અરે ડોહા, આ શું છે? આ ખાવા બેહારીમાં તો નોમું વાળી બધું તૂટીને તો ઓમું આવ્યું છે. કોઈ પોણી વારવા બેલે કોઈ ભલી વાર નહીં. તમે હું હવારાની મારે આબુ તો મને ખબર હતી કે કશું શાર નહીં હોય. ડોહા જ્યાં ને તો ડોહા જેવું જ થશે આજે.
શું બનાવી તા ખાવાનું? કોઈ ચાલ લાવી છે ખાવાનું?
કશું શાર નહીં કોઈ કોમમાં.
કોને બનાવ્યું છે?
ના ના, નહીં ઘેર આયા કે નહીં સા પીવા આયા. આ જો કા કેટલું ઢોરી ગયું,
તેવું ફાટ ફાટ કરતું તું એમને આવું.
આ પોણી કેટલું બગડે છે. આ તો ઘરનો બોર છે તો આપણે કલાક વાળી હોય ને તો આપણું મોત થઈ જાય. હોવા
ના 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 ના, સીતારા પાણી.
રાતે છોકરાને વહુનો ફોન આવ્યો તો કે ગાડી રહ્યા કે હો આવો તમે હોય કણ.
પાણી લાવી નહીં. ના ના, હું તો કોણ કરવાનું?
તારા તો તમે કાઢું
ખાધું.
તારા ત્યારે હું હે ને તે હજુ તો મારે ઘણું એ કોમ છે, દહીણા ને બહીણા બાકી છે, દરાવાનું બધું છે.
નવરું મોકલ દા, બધું લઈ જા.
વહુ તો એમ ઊંઘી ના હવે તાર ઊંઘતી 2 વાગ્યાથી ઊંઘવાનો ટાઈમ છે, ના ઉઠારાય. જો આવી.
હા.
બાવ, આ પેલા માસી આયા ઘરે તો હું તમે બોલાવા આવી હતી ખેતરમાં.
હા બોલો બા. બેટા. હા
હોવા, તમાર બુન આયા છે મળવા.
હા, લે ઓની લોયો ચાલુ થઈ
માર બુન,
હોવા,
ગઈ.
હા માર બુન ને બચારા આ છે આવી શીખે.
માચોની મહાની મોમાની.
તે કે બોલાય ના આવે, મેં કીધું હારું બોલાવે તો તમારા ખેતરમાં બોલાવા આવી હતી હું.
આ રાતે સમાચાર આયતા ખરા.
કેટલે કામ પહોંચ્યું બાપા?
આ આવી ગયું. તમે તો
કેટલું
આ તાર બાપે તો પોણી વાર્યું ને એમાં રોશન વાર્યું બધું ઢરી ગયું પોણ.
બીજા તો ખાવા
કેમ શું કરી બાપાએ?
આ દોમું બટા તૂટી ગયું, શું કરો?
શું કરો છો તાર તમે?
એ તો કલાક વાળી નહીં ને વાપર્યું
આવતા હોય તો વાળવા. ના ના, હું કરો છો.
અમારું કોમ છે પાણી વારવાનું?
બટા. આ બાજુ કલાક હાલવાનું ને તો આપણે એટલા પૈસા કોમ ના આવે. આ કલાકના 100 રૂપિયા હે બાજુમાં આવે ને.
તે પાણી જાય છે જુઓ.
તાણા આ કેટલું પાણી બગડા ખાવા બેઠી એટલું પેલું કર્યું છે લતા હાહરા શું કરવાનું કહો?
તે તમે હેડો ઘરે, પેલા માસી આયા છે, તમે બોલાવો છો.
જો આ તમા ના શું કે ઘેર શું કરતી હતી?
હા, લઈ જા બધું.
તાર કરજો બાપા કોમ, અમે જઈએ ઘરે, મહેમાન આયા છે.
હાર તો.
હા, પેલી બાયરીને તો બોલાવા મેકલી હતી તે હજી આવી ના. તે મને તો જવા દે મારા બુનને બાપડીને. પેલા પીકેજી પોણી વળાવું છે કે હું કરું છું? અને મારી બુન તો ભોળી છે, તે એના પોણી જ વળાવતા હશે, મને ખબર છે.
બુન.
હા બુન.
આ બુન, હું આવી હતી ઘેર ને તમે શું હેતમ આયા તો?
આ હાલો જાય છે 1:30 વાગે તો તાર બને બી ખાય ને તો ખાવાય તે હાલો જાય.
હું કીધું મને જવા દે ને, આ તો મારા બુનને એરા હુઈ રહે ને મારા બુનને પાણી વળાવશે.
તે આ ઘણા દાર પોણી બુન વરાયું ને તો રોશન વાળી તૂટી નાખી બધું. શું કરું કરી ખાવા બે હારે એમાં.
આ હાનું ગારવી છે, ઘઉં આવવાના છે તમાકુ?
આ ઘઉં આવવાની છે, અત્યારે ઘઉંની સીઝન ચાલુ ના થાય.
હા, ઘઉં આવવા બધા કા?
ઘઉં ને બાજરી ઉનાળો થોડી કરીએ કાદુ કટ્ટું ના આટલા ભટાવાય તો ભટામ લગી હમું છે.
હા.
તે બાજરી રોટલો તો ભાવતો નહીં કોઈને વહુવાના. ના જો કઈ કે વહુ આવે છે.
ઘઉં તો બે બે ઘેર હતી તે હું કીધું જા સંપાબુન તો બોલી આઈ તે શીખર હોય તો આવી જ નહીં, શું જઈ શીખર.
આ પેલી મોટી છે ને ગોમરાની છે ને પેલી સિટીની છે. તે એક પેલી તો ગોમરાની છે તે એ કશું નહીં આપતી. હા ડોહા આયા તમે હારી આયા.
આવો. આ માર બુનને તો પાણી વાળે વાળે અડધી કઈ નાખી.
તાન લગી રે.
તાન.
ના બોલ બોલ કરે છે બોલ, શું કરું હું તો?
મને ખબર છે ડોહો બોલતા હું.
જિંદગીનું દુઃખ મારતો.
હાર બુન, તું તાર રોયે નહીં. આ ડોહાન તો હું શારદાના રવાય તો હમો કઈ નાખું.
તાન.
તાન.
મારો પિયરમાં કોઈ નહીં એટલે શું કરવાનું તો?
રોવા નહીં, એ તો હું હમા કઈ નાખું. હું નહીં આવતી થોડા થોડા દાડે ભેગી થવા.
બુન પણ આપણા મા બાપ બુનો ને તો બનવારીએ શું કરીએ?
તાન. તે હું એટલા તો આવી છું કે મારા બુનના પાસે જવા દેવાનું.
તાન.
તાન.
મારા ડોહાનો સહારો છે આટલો કો.
તાન.
તાન. ના વહુ તો બુન સમજ્યો.
બહુ તો એવી જ હોય.
તાન.
તાન હું કીધું ખાસા દાડે જવા દે મારા બુનનું કે બુન તો પાણી વાળવા ડોહો બા લાયા છે.
ના. ના વહુન તો કોઈ વહુન તો કોઈ કહેવાય ના.
પણ એવી તો હારા જ નહીં. તાન.
તાન.
ચંપાબુન કોણ આવે છે?
આ અમાર બુન આયા.
આવો.
આવો આવો બેહો.
ત્યાં આ તો અમાર ચંપાબુન ને તે
આ ડોહો તો કાયમ દારૂ પીવે છે ને બાપડો ને મોંમાં તો મારાય છે.
એટલે જ હું ભેગી થવા આવી છું.
હાર કોઈ ભેગો થવા તો બાપડો વાંધો સુખ જ નહીં. તમે તો દારૂ આ પોણી એ બાપડો વાળવું પડે છે.
આ તો હું આવી છું, રવાઈ છું. મારી મારી ધોઈલો પાઈ નાખું ડોહાનો.
મોંમાં તો રોતો હોય ને તમે આવી કીધું હોય નહીં.
તાન.
આ ડોહો તો જિંદગીનો આવો છે કીધું.
બાયડીને ના કહું, બાયડી તું ગયા હોય ને તો બાયડીઓ ને અમે ડોહો ડોસી પેન હોઈ રહીએ પેલા ઘરમાં. તાન કે ડોહો તો મને મારે છે, માથે કઈ બાજી નાખ્યો પહોરે.
એ તો હું રવાઈ છું. હું ઊંધા પાવડા ઈવાનો હા કઈ નાખું.
રાતનો બચારો પોણી વાળતો તો રાતનો ને તે આ ભાત લઈને આયા બચારો.
તાન.
અને આ ડોહો તો પીન પડી રહ્યો તો અત્યારમાં જ આવ્યો છે.
તારે ડોહાની વાત તો હું રવાઈ 10 દાડા રહું, એક મહિનો રહું, પણ એને સીધો કરી નાખું.
બો ના તો કટે
ના હોય ને, ના હોય તો બુન નહીં લઈ જાઓ દાડા કે આ ડોહો સુધરી જાય.
તે ઈ લઈ જાઉં. લે હેડ બુન માર હંગાતી લઈ
ના પટ્ટા હાલવા જાય ને તો બુન પટ્ટા વેચી મારશે. આ તો પટ્ટા વેચી મારો પેલો ભરતિયાનો સંગ કરે છે ને તે બે જણા પટ્ટા વેચી દારૂ પીવે, શું કરીએ?
અરે તો એની વાત.
કોથળી તો ઓલા ગુજામાં જ હોય છે દારૂની તો.
ઓહો.
હું તો ભારતી જ હોય, કોથળી ગીજામાં જ હોય.
હા ડોહા, મારી બુનને શેમ મારી હતી?
હું નહીં મારતો.
હા, શું બોલજો?
બુન આવો ને.
હું નહીં મારતો માસી.
હા બુન આવો ને કાલે એમ કે હા કે જો કઈ ઈન બુન આગળ જો.
હું નહીં મારતો, રવા દે.
મારી બુન તો વાગડી અડાય છે ને તાન તમારી ખબર છે. હા.
વાપર્યું એ કાલે એમ કે કે જો કઈ બુન જોર આવી કે મને માર ખવડાયો.
ઓ ભાઈ, મારી બુન પાડે તો હો લાફો મેલી લપ લઈ લોબો કરી નાખ્યો.
આમાં સુધરી. જો કે આટલી ઉંમરમાં,
હા,
હા, બસ બસ.
આટલી ઉંમરમાં આટલે શરમ આવી જો તમને.
તાન હા, માર બુનને તો હું લઈ જાઉં છું.
તાન
હેડો તઈ તાર લઈ જાઓ. અને આ તો કાયમ વખો પાડો હલો તો ને હેડો, અમે તો કાયમ પાડીએ. અને વહુએ હો પડી રહી, વહુએ ડોહાન ખવડાવતી કશું કહેતી નહીં.
પોણી પોણી વાંચ્યો પાછા, હું આવું.
એ તો તમે એવું કઈ ચિંતા કરો છો? હેડો, મારા ઘેર લઈ જાઉં તમને. એવું કરે ને ત્યારે પચાય ને.
હું હો હું આવું છું.
ખરેખર મારા પોણીવાનું કોઈ ઠેકાણું પડવાનું નહીં.
તમે કેમ ના જાઓ પોણી એવું કેવા?
જ્યાં ત્યાં પણ હું કરા, આ પેલું નહીં, પેલું પીકે ડોહલું
એ ડોહાનો તો હું ભરોસો રાખવા, પીને એ પડી રહ્યો હો.
પણ એ પોણી નહીં વાવડે તો હું હાલ જ જઈને આવ્યો કન.
એ પોણી તો ના, ડોહાનો તો હું ભાઈ ડોસીને માર માર કરે છે ને.
ના ના, એટલે એમ તો પછી આપણે પછી જેવા તેવા નહીં.
આપણે ભાગ આલીએ છો ને હાલતા બોરમાં.
ના ના, એ તો હમણાં પાછી તો એની ડોહી આવે એટલે હું વાટ જોઈ રહ્યો હતો. હું કઈ એની ડોહી આવે ને એટલે.
એ એની બુન આવી ને હવે ડોસીને, એટલે હવે બે જણા વાતો કરશે. હમણાં જઈએ ના ને તો બોરનો ભાગ જુદો લઈ લો.
ના ના, એ તો પછી એ જ કરવાનું હોય કે આપણે.
તો બોલા આપણા શેઠને બોલો, એમાં શેઠને બોલાવો.
ના ના, વાંધો નહીં, એ તો હું જઉં.
હા બે, હું પોણી આલું તમે
સારું,
લો પોણી.
લાવ.
હા, તાપે કેટલો બધો પરસ.
ખરેખર આ તો કંટાળી ગયો એમ.
પોણી આજનો દાર આલો ને, હા પોણી આવો નહીં આલું આપણો.
એ તો વાંધો નહીં, આજનો તારે એવું વાર્તા, પણ કાલે જો કાલે જાઉં ના હાલે ને તો પછી બીજું કોઈને ઝઘડો થાય એમ.
ના, આપણે ઝઘડો નહીં કરે એટલે આપણા કરતી મોટા આપણે કોઈ બોલે ના, બોલે ના, મર્યાદા ના તોડાય.
અરે મોટાની વાત સાચી, પણ યાર પછી બધું ના હોય એમ. આ બધું પછી પોણી પછી ઓછી મજા આવે એમ પછી.
ના ના, તો આજનો દાર આલો, કાલે જોઈએ ના ગોઠી તો પછી આપણે ડાયરેક્ટ આપણે કાપી લઈ લેવું.
હવે તો વાંધો નહીં, આજનો તારે શું વાર્તા, હવે કાલે જ.
હવે તમારે હાલ ખાવું તો બજાર ગામમાં જવું.
હવે ખાવા જેવું શું રાખ્યું યાર, બધું કંટાળો આવી ગયો આજ તો મને.
હવે શું કરશું તાનું?
વાંધો નહીં, એ તો જોઈએ હવે શું થાય.
સારું ઊંઘો, પછી ખાવા બોલાવું.
હા, વાંધો નહીં.
હા, તો ઘેર મહેમાન આવે લાગે, બાઈક પડી એમ. કોણ આવ્યું ઘેર મહેમાન? જવા ઘેર ટાઈમ હોય વળી. સાચી જાય તો કોમ કોમ કરીને.
શી ખબર માસી આયા હે. રાતે તો હજુ બાપાને ને માન ઝઘડો થયો તો, અને આજ તો માસી આયા છે. કને ફોન કરીને કીધું હશે? ખેતરમાં જ્યાં હતા તે ઝઘડો કરીને આયા છે. બાપા કોણ ભર્યા છે? હવે શું કરવાનું કહો આપણે તો. તાણ.
એટલે કોણ આવ્યો બાઈક ઘેર પડી તું?
માસી આયા, માસી.
એ કોને બોલાવે માસીને?
એ શું ખબર મને, તમે ચમ આજ વહેલા આયા?
મારા હાલ કોમ પટી ગયું વહેલું.
એવું હું આ કપડાં ને એવું વાળતી હતી ને તે માસી આયા છે. રાતે માને ને બાપાને ઝઘડો થયો નતો?
તો મને ખબર પણ જેની જેની વાતમાં માસીને બોલાવવાના.
એ માં તો ના પાડતા હતા કે હું તો કઈ કીધું નહીં, પણ કોકે કીધું હોય ને ફોન કરીને. અરે એને પેલા બાજુવાળા અમે આપણે બહુ બરસ, તમને ખબર હે ને, કઈ દીધું હશે.
ઓહો, ઓ ખબર છે ને.
એ આપણે ઈવોને ચા આપણે બનો હે એટલે એમને કહી દીધું હશે ફોન કરી.
ના,
અમે આયે જાય છે એટલે એમને શું કે ભલે ઝઘડો થતો હોય.
ઓય, રાજી નહીં ઝઘડામાં તો.
રાજી જ છે આપણા ઝઘડા.
આ ગોમ ભેગું કરે આ તો.
તાણ હું.
જેન જે વાટો મળે.
તે બાપાની હું જઈ હતી, માસી એમને મેલે હતા અહીંયા ખેતરમાં. મારા બાપા હું પોણી વારવા ગયા હતા ને, બાપાની પોણી વારતા હતા તે ગયા હતા, હું બોલવા જતી પણ માસી પછી કણ આયા હતા.
માસી કાં ગયો? તો માસી કોણ પડશે માને?
તાણ.
ખોટા ખોટા તો જુદા કરાવશું.
એટલે તે ના આવતા પછી તમે હમણાં આવતા જશે. શું કીધું હું એ?
હા, હું જ્યાં બા ઓટો મારી આવું.
તે મારતા હતા ખેતરમાં આટો જો.
ઓહો.
ના, હું મારે જવું છે ને તમે ના હોય તો મારા હંગાથી હેડો. આ કાળો મેચ થઈ ગયો કોમ કરી કરી.
પણ બુન, હવે જિંદગીનું લાગ્યું છે, હવે દારૂ તો શું કરે, જિંદગી ભોગે પડી હોય.
આટલા ઘેરપણમાં તો દારૂડિયો ડોહો ના હોવો જો, અમુક તો ભગવાનનો નામ લેવો પડે.
હું દિવાળીએ દિવાળીએ નહીં કરી, શું કરું?
પણ મારાથી એમ તમે મોટો છો, મારા બધી ઈવોને કશું ના કે તમને ના કે, પણ હું તમને ઈવોન તો તોય હું તો માર્યા હેતરમાં કેટલા.
તો તહેવાર હોય. હે?
જબર નતા માર્યા તા.
તારે તો આ પણ હું વચ્ચે પડી ને ડોહાને કીધું શું કરવાનું?
આ તો ડોહા છોડી નાખો.
ના, પછી હોજે પી જશે ને એટલે હું કે કે તું એ તાર બુનના આગળ વાત કરે, હોજે મને બોલો છો જબરો.
મારા હંગાથી હેડો.
તમે લઈ જાઓ તો રોટલો કોણ કરી આલશે?
હવે બે બાયડીઓ છે, બે છોકરા છે, ડોહાને રોટલાની વચ્ચે. ખાઓ.
બાયડીઓ તો કોઈ કરી આલતી હોવ, જુદી લઈશું બાયડીઓ તો.
આ પૂછો કે નહીં એકે આલતી.
તાણ, લે હેડો.
હવે જિંદગી પર આપણે આટલી ઉંમરમાં જાય તો વિચાર મુન કરે, વાતો કરે, દુનિયા તો એની બુન આવી હતી તો લઈ જઈ.
હા, વાતો કરે. લઈ જઈ.
ના, આ દરરોજ ના રોડ, દરરોજની પાછો આપણે શું કરવાનું?
લુગડો ધોઈ આલવાના, ડોહાને રોધિયાનો બચારો.
તાણ આવી આ માર ખાઈ તો માર બુન નહીં રહેતા ને.
ના, ડોહાન તો આ તો હું કહેવામાં કશું કોમે નહીં, ડોહાના બેનો લુગડો મારે જાતો તો મારે ધોતીએ નહીં બોલતી.
તે નહીં ધોતી તો.
દુનિયાની વાતો ને કરીએ ને તો કોક કે શું કે ગોડા કરીએ. અત્યારે નહીં કે રોઈએ તો રોલ ને કહીએ તો ગોડ. દાખલો ગૈરાનો સાચો છે.
જો બુન, હું જાઉં છું અને કોઈ ડોહો આગુ પાછું કે તો મને ફોન કરજો.
હા.
માર બનેવી કોઈ કી તો હું આયો.
મને ક્યાં કોઈ ફોને
એ તો હું રોડમાં રહું છું, નહીં બોલવાનું તાર.
તમે ફોન કરજો. તમે ફોન કરજો. મારા બુનને તો ફોન નહીં આલતા.
એ તો
તમે ફોન કરજો ને તે હું મારા બુનને લઈ ગયો આય.
ના, હું તો ભણેલી નહીં, મને ક્યાં આવડે ને ફોન રાખું, હું તો ભણેલી.
ના, એ તો હું મારા ભણિયાને મેકલે તે બાઈક લઈને લઈ જાઉં. તો ભાઈ
આ જોજે, આ રે કાળું મસ્ત થઈ ગયું છે.
આ ફોન કરી કરીને તો મારા કાળી મેશ મારી થઈ જાય.
એ તો નહીં બોલવાનું, હું જોડમાં છું.
અને તમે જોઈ પાછા ઘડી ઘડી જોજો, ટેમ સર ખવડાવજો. મારા બુન કોમ કઈ કઈ સેવો થઈ ગયો, મારા પાસે નતો તે સેવો ગધેલા જેવો હતો.
દરરોજ 5 વાગે ઉઠવાનું.
અને તમે ફોન કરજો તે
ફોન કરી કરીને તો બચારા આ દોત બહાર નીકળી ગયા.
હો?
હા, હેડો તમે રાખજો, હો.
આવજો. એ હા, જો.
અને તમે તાર ફોન કરજો.
હા.
હું જાઉં, હો.
એ હા, જો, હું મારી ચિંતા ના કરજો, હો.
હા, ફોન કરજો તઈ તાર.
હા, તે ચિંતા કરશો નહીં કોઈ, હો.
મારી ચિંતા ના કરજો.
એ તો હું જોડમાં તો.